નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાના જાગૃત નાગરિક દ્વારા આકસ્મિક તપાસ કરતા ઘોઘંબાના રાજગઢથી બાકરોલ જતા માર્ગ પર રિસર્ફેસિંગના કામમાં વેઠ ઉતાર્યો હોવાનો આક્ષેપ. પંચમહાલ જિલ્લાના ઘોઘંબાના રાજગઢથી બાકરોલ સુધીનો રસ્તો ખખડધજ થઈ જતા માર્ગ વિભાગ દ્વારા રીસર્ફેસિંગનું કામ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભ્રષ્ટાચાર આચર્યો હોવાનું સામે આવ્યું છે. જાગૃત નાગરિકના પ્રાપ્ત અહેવાલ અનુસાર રાજગઢથી બાકરોલ સુધીનો રસ્તો ખખડધજ થઈ જતા પીડબ્લ્યુ માર્ગ અને મકાન વિભાગ દ્વારા રીસર્ફેસિંગનું કામ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ઘોઘંબાના જાગૃત નાગરિક દ્વારા આકસ્મિક મુલાકાત લેતા રસ્તા પર હલકી ગુણવત્તાનો મટીરીયલ વાપર્યો હોવાનું જાગૃત નાગરિકે આક્ષેપ કર્યો છે. ઘણા વર્ષો પહેલા આ રસ્તો બનાવવામાં આવ્યો હતો અને હવે માર્ગ અને મકાન વિભાગના મળતિયા અધિકારીઓની રહેમનજર હેઠળ રીસર્ફેસિંગના કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો. જાગૃત નાગરિકે કામગીરી અટકાવી અને યોગ્ય મટીરીયલ અને પારદર્શક કામ કરવા લેબર સુપરવાઇઝરને વિનંતી કરી હતી, જેમાં રોડના કર્મચારીઓ જવાબ આપવામાં ગલ્લા તલ્લા કર્યા હતા અને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો. અને આ અંગે જાગૃત નાગરિકે ઘોઘંબા તાલુકાના પ્રમુખને ટેલિફોનિક જાણ કરી હતી અને બીજી વાર સંપર્ક કરતા ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો હોવાનો જાગૃત નાગરિકે આક્ષેપ કર્યા હતા. આ રોડ ઉપરથી ઘોઘંબા તાલુકા પ્રમુખ અને માજી પ્રમુખ રોજબરોજ પસાર થાય છે, પરંતુ આવા કામમાં ધ્યાન આપતા ન હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. શું આ માર્ગ વિભાગના અધિકારીઓ સાથે સ્થાનિક નેતાઓ પાસે કોઈ સાંઠગાંઠ કે મિલીભગત હોઈ શકે તેવા સવાલ પણ પેદા થાય છે. આ રસ્તો બે જિલ્લાને જોડે છે, તેથી આ રસ્તા ઉપર ઘણા બધા વાહનો ચાલે છે. તેથી પહોળો રોડ કરવામાં આવે તો અકસ્માત થવાની સંભાવનાઓ ઘટી શકે તેમ છે અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવે અને ફરીથી કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ કરી રહ્યા છે. શું આ કામગીરીમાં યોગ્ય તપાસ હાથ ધરવામાં આવશે કે પછી નેતાઓ અને અધિકારીઓના ખિસ્સા ભરાશે, એ તો સમય જ બતાવશે. નરેશ રાઠવા, manomanthan news, ghoghamba.
હશે એ જ બોલું છું. ખોટું શું કીધું તમારું નામ?
હા, મારી વાત તો સાંભળો. HS Patel, PWD.
HS Patel, PWD. હા,
અને રિક્વેસ્ટ ખાલી કરું છું કે પેચ વર્ક છે જરાક છોડ દો તો સારું.
હા,
અને આવા જાગો કે મારી
છોડ દો એવું ને મોટા સાહેબ. અમને ખાડા પહોંચાશે, અમને ખાડા પહોંચાય સાહેબ, ખાડા હારા લાગે પણ આ ખરાબ કામ નહીં હારું લાગતું.
જો મજૂર છે ઓછો નાખી દીધો. ના ના,
આ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, ઉભા રહો, મારી વાત સાંભળો. અમને ખાડા પોસાય એનું કારણ હું, આ તમે પેજ મારો છો ને તો અમારા ટેક્સ જાય છે, અમારા પૈસાના ટેક્સ નું આ કામ થાય છે, એટલે અમારે ટેક્સ નથી આપવો, ખોટો ટેક્સ નથી આપવો અને કામ નહીં સારું થાય એટલે અમારે આ કામ કરાવવું નથી.
બરાબર છે, બરાબર છે, બરાબર.
જો તમારે ના જ કરવું હોય સારું કામ તો છોડી દો અહીંયાથી કામ,
ના ના, સારું કામ કરવા અમે તૈયાર છીએ. જો તમે કરવા દેતા હોય તો અમે કરીએ.
અમે કરવા દઈશું, પણ તમે કામ વ્યવસ્થિત કરો.
હા, અને હા, તો વ્યવસ્થિત કરીએ.
અને જે પાછળ ખાડા રહે છે ને ખાડા કાયદેસર બંધ કરાવો, ખાડા ભરો.
એ તો ભરી દઈશું, ભરી દઈશું, ભરી દઈશું.
કાલની તારીખમાં મારે ખાડા ભરાવા જોઈએ.
હા, તો હું અત્યારે જ હમણાં જ કહી દઉં.
અને જો તમારે આગળ ના કામ કરવું હોય તો સારી રીતના, જો આવી રીતે બેદરકારીથી ચલાવવું હોય તો બંધ કરી દો, અમને કોઈ વાંધો નથી.
મેં તમને એક વખત કહી દીધું કે અમે
માલ કઈ છાટેલું નહીં, સાફ નહીં કરેલી.
તઈને નાખીશ. ખોટું ઉખડી જાય, તમારું નામ ખરાબ થાય ને અમારું બી ગામનું નામ ખરાબ થાય. જે માટી છે ને તઈને નાખીશ. આવું છે જોવા બધું હાળા બધે બધી જ જગ્યાએ આવું ખરાબ ખરાબ કામ કરી રાખ્યું, કોઈ જગ્યાએ સારું નહીં જોવા. આવું છે અહીં મારજો, અહીં એ ચાવલ લઈને આવજો અહીંયા. આવું છે છેકથી પાર કર્યું તો ત્યાં બી કીધું તો બી અહીંયા નાખ્યું. એ અહીંયા મારજો, અહીંયા આ કાઢજો, આ શું છે? આ મારજો, આ શું છે? આ એ જ જોવું છે, એ જ.